આજે માં જગદંબાની આરાધનાનો પાંચમો દિવસ છે, ત્યારે આપણે વાત કરીશું હિંગળાજ માતાજીના 700 વર્ષ જૂના મંદિરની. આ મંદિર પોરબંદરની મુખ્ય બજારમાં આવેલું છે. અહીં નવરાત્રિ નિમિત્તે ખાસ દર્શનનું આયોજન કરવામાં આવે છે. પોરબંદરની મુખ્ય બજાર ગણાતી બંગડી બજાર વિસ્તારમાં હિંગળાજ માતાજીનું 700 વર્ષ જૂનું મંદિર આવેલું છે. આ મંદિરની રચનામાં પ્રાચીન પરંપરા મુજબ ગર્ભગૃહ અને આગળ મુખ ચોકી છે તથા ફરતા કક્ષાસન છે. ગર્ભગૃહમાં ચાંદીના મયુર ઉપર હિંગળાજ માતાજી બિરાજે છે, તો બાજુમાં આશાપુરા માતાજીની સ્થાપના થયેલી છે.
મારું નામ જય શશિકાંત અધિયારું છે. હિંગળાજ મંદિરમાં બહુ જૂનું છે અને અંદાજિત 700 વર્ષ ઉપર છે, બરાબર. અને નવરાત્રિ દરમિયાન આ રાતના 12 વાગે મહાઆરતી થાય છે, 10 વાગે મહાપૂજા થાય છે, એ પછી 12 વાગે મહાઆરતી થાય છે અને સાંજના 7 વાગે તો આરતી ડેઈલી હોય જ છે. અને નવરાત્રિ દરમિયાન નોમને દિવસે હવન હોય છે તથા હવન પૈતા પછી બ્રાહ્મણની છોકરી કુંવારિકાનું ભોજન કરાવી, બરાબર, અને એને પૂજન કરીને પછી જેટલી પણ ચૂંદડી માતાજીને વરસ દરમિયાન ચડી હોય એ તમામ કુંવારિકા છોકરીઓને પ્રસાદી દેવામાં આવે છે. જેથી આ મંદિરની વર્ષો જૂની પ્રથા છે અને આજ સુધી ચાલ્યું આવે છે.
આ સુંદર અને કલાત્મક મંદિર છે. અહીં નવરાત્રિ નિમિત્તે મહાઆરતી સહિતના કાર્યક્રમ યોજાઈ રહ્યા છે અને મોટી સંખ્યામાં ભક્તો તેનો લાભ લઈ રહ્યા છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.